સોના વાટકડી જેવું આ કાળજું ને યાદનું કેસર તોળ્યા કરું આંખની.
મિત્રો, આ સાથે જ સુગમ સંગીતનો કાર્યક્રમ અહીં સમાપ્ત થયો. થોડી જ વારમાં ગુજરાતીમાં સમાચાર અપાશે.
આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે સાંજે મેરા બૂથ સબસે મજબૂત કાર્યક્રમ હેઠળ ભાજપા એનડીએના કાર્યકરો સાથે વર્ચ્યુઅલી સંવાદ કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું, વિકસિત ભારતના સંકલ્પને પ્રાપ્ત કરવા સમાજના દરેક વર્ગ માટે સમાન તક જરૂરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ Ahmedabad ના સાણંદમાં 805 કરોડ રૂપિયાના ખર્ચે શાંતિપુરા ખોરજ જીઆઈડીસી માર્ગના 6 માર્ગીયકરણનું ખાતમુહૂર્ત કર્યું. બિહાર વિધાનસભા ચૂંટણીના અંતિમ તબક્કા માટે ઉમેદવારી પત્રો પરત ખેંચવાનો આજે છેલ્લો દિવસ. તેજસ્વી યાદવ મહાગઠબંધનના મુખ્યમંત્રી પદના ઉમેદવાર. એક દિવસીય ક્રિકેટ શ્રેણીમાં ભારતે ઓસ્ટ્રેલિયાને જીતવા 265 રનનો લક્ષ્યાંક આપ્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સાંજે 6 વાગ્યે મેરા બૂથ સબસે મજબૂત કાર્યક્રમ હેઠળ ભાજપ એનડીએના કાર્યકરો સાથે વર્ચ્યુઅલી સંવાદ કરશે. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ ભાર મૂક્યો કે બિહાર વિધાનસભા ચૂંટણીમાં ભાજપ એનડીએના વિજયને સુનિશ્ચિત કરવા માટે ભાજપ એનડીએના કાર્યકરો અભૂતપૂર્વ ઉર્જા અને સમર્પણ સાથે મેદાનમાં અડગ છે. તેમણે કહ્યું કે જાહેર સંપર્ક અને સંવાદથી લઈને સંગઠનના દરેક સ્તરે તેમની ભાગીદારી એનડીએની સૌથી મોટી તાકાત છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભાર મૂક્યો છે કે વિકસિત ભારતના વિઝનને પ્રાપ્ત કરવા માટે સમાજના દરેક વર્ગ માટે, ખાસ કરીને સૌથી નબળા અને હાંસિયામાં ધકેલાઈ ગયેલા વર્ગ માટે સમાન તકો જરૂરી છે. સુશ્રી મુર્મુએ કેરળના રાજભવન ખાતે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ કે.આર. નારાયણની પ્રતિમાના અનાવરણ પછી સભાને સંબોધતા આ મુજબ જણાવ્યું. ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ કે.આર. નારાયણને આપેલા યોગદાન પર પ્રકાશ પાડતા સુશ્રી મુર્મુએ કહ્યું, તેમણે પ્રામાણિકતા, કરુણા અને ઉચ્ચ લોકશાહીની ભાવનાનો વારસો આપ્યો છે. તેમણે કહ્યું કે શ્રી નારાયણને રાષ્ટ્ર નિર્માણ અને વધુ સમાવેશી દેશને આકાર આપવા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું હતું. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું છે કે તેઓ આસિયાન શિખર સંમેલનમાં વર્ચ્યુઅલી હાજરી આપશે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે તેમણે મલેશિયાના પ્રધાનમંત્રી અનવર ઇબ્રાહીમ સાથે વાત કરી અને મલેશિયા દ્વારા આસિયાનનું અધ્યક્ષપદ સંભાળવા બદલ તેમને અભિનંદન આપ્યા. પ્રધાનમંત્રીએ આગામી શિખર સંમેલનની સફળતા માટે શુભેચ્છાઓ પણ પાઠવી અને આસિયાન ભારત વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીને વધુ ગાઢ બનાવવાની તેમની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો.
47મી આસિયાન શિખર સંમેલન આ મહિનાની 26મીથી 28મી તારીખ સુધી મલેશિયાની રાજધાની કુઆલાલંપુરમાં અન્ય સમિટ સાથે યોજાશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે ગુજરાતના Ahmedabad ના સાણંદમાં 805 કરોડ રૂપિયાના ખર્ચે શાંતિપુરા ખોરજ gujarat ઔદ્યોગિક વિકાસ નિગમ જીઆઈડીસી માર્ગના છ માર્ગીયકરણનું ખાતમુહૂર્ત કર્યું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. કુલ 28.8 કિલોમીટર લંબાઈના માર્ગનું છ માર્ગીયકરણ, બંને તરફ સર્વિસ રોડ, 13 પુલને પહોળા કરવા સહિત એક છ માર્ગીય ઊંચા પુલનું પણ નિર્માણ કરાશે. ઉલ્લેખનીય છે કે સાણંદ અને તેની આસપાસના વિસ્તારોમાં gujarat રાજ્ય માર્ગ વિકાસ નિગમ જીએસઆરડીસી હસ્તકના આ માર્ગ પર ટ્રાફિકનું ભારણ વધી ગયું છે. હાલમાં દરરોજ સરેરાશ 43,000થી વધુ વાહનોની અવરજવરને કારણે ટ્રાફિકજામની સમસ્યા નિવારવા ચાર માર્ગીય રસ્તાને છ માર્ગીય બનાવવાની જરૂરિયાત હતી. આ ઉપરાંત ઉલારિયા અને તેલાવ બંને સ્થળે, સાણંદ જીઆઈડીસી અને ખોરજ જીઆઈડીસી ખાતે એમ કુલ પાંચ નવા અંડરપાસ બનાવાશે. ઉપરાંત પ્રોજેક્ટ માર્ગ સાથે જોડાતા રસ્તાઓ પર 172 જેટલા નાળા ક્લવર્ટનું બાંધકામ અથવા નવીનીકરણ કરાશે. આ પ્રસંગે શ્રી શાહ અને શ્રી પટેલે સાણંદના નાગરિકોને મળી નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. બિહારમાં મહાગઠબંધને રાષ્ટ્રીય જનતા દળ આરજેડીના નેતા તેજસ્વી પ્રસાદ યાદવને 2025ની વિધાનસભા ચૂંટણી માટે મુખ્યમંત્રી પદના ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. કોંગ્રેસના ચૂંટણી નિરીક્ષક અને રાજસ્થાનના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતે આજે પટનામાં આયોજિત સંયુક્ત પત્રકાર પરિષદમાં આ જાહેરાત કરી. આ કાર્યક્રમમાં મહાગઠબંધનના તમામ સાત ઘટક પક્ષોના વડાઓ અને વરિષ્ઠ નેતાઓ હાજર રહ્યા હતા. શ્રી ગેહલોતે એવી પણ જાહેરાત કરી કે જો મહાગઠબંધન સરકાર બનાવે છે તો વિકાસશીલ ઇન્સાન પાર્ટીના વડા મુકેશ સહાનીને નાયબ મુખ્યમંત્રી તરીકે નિયુક્ત કરાશે.
ये कह सकता हूं, खड़गे साहब, राहुल गांधी जी और तमाम जो साथी बैठे हमारे, इन सब की राय लेकर के हम लोगों ने तय किया है, इस चुनाव में अगले मुख्यमंत्री चेहरे के रूप में तेजस्वी यादव जी को हम लोग सपोर्ट करते हैं, जो एक नौजवान है, लंबा फ्यूचर है इनके साथ में। और मेरा अनुभव से मैं कह सकता हूं, जिसका लंबा फ्यूचर होता है, पब्लिक उनको साथ देती है।
બિહાર વિધાનસભા ચૂંટણીના બીજા અને અંતિમ તબક્કા માટે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાનો આજે છેલ્લો દિવસ છે. બીજા તબક્કામાં 11 નવેમ્બરે 20 જિલ્લાના 122 મત વિસ્તારોમાં મતદાન થશે. દરમિયાન વિધાનસભા ચૂંટણીના પહેલા તબક્કા માટે ચૂંટણી પ્રચારે જોર પકડ્યું છે. જેડીયુ અધ્યક્ષ અને મુખ્યમંત્રી નીતિશકુમાર અને ભાજપના વરિષ્ઠ નેતાઓ અને એનડીએ ઉમેદવારોના સમર્થનમાં પ્રચાર કરી રહ્યા છે. સાંભળીએ એક અહેવાલ.
आज एनडीए के कई वरिष्ठ नेता और स्टार प्रचारक गठबंधन के प्रत्याशियों के पक्ष में चुनाव प्रचार करेंगे। भाजपा के राष्ट्रीय अध्यक्ष जेपी नड्डा औरंगाबाद के गोह और वैशाली जिले के पातेपुर में चुनावी सभाओं को संबोधित करेंगे। राष्ट्रीय जनता दल और कांग्रेस के नेतृत्व वाले महागठबंधन की ओर से चुनाव प्रचार की संयुक्त रणनीति और कार्यक्रम की आज घोषणा किए जाने की संभावना है। धर्मेंद्र कुमार राय, आकाशवाणी समाचार, पटना।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. સમગ્ર દેશમાં આજે ભાઈબીજનો તહેવાર ઉજવાઈ રહ્યો છે. આ તહેવાર દિવાળી પછી આવે છે. દેશના વિવિધ ભાગોમાં તેને ભાઈ ફોટા, ભાઈબીજ, ભાઈટીકા અથવા યમ દ્વિતીયા ઓળખવામાં આવે છે. તે ભાઈ અને બહેન વચ્ચે વહેંચાયેલા શાશ્વત સ્નેહ, રક્ષણ અને આશીર્વાદનું પ્રતીક છે. આ શુભ દિવસે બહેનો તેમના ભાઈઓના કપાળ પર તિલક લગાવે છે અને તેમની સલામતી અને લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. પ્રધાનમંત્રી narendra modiએ ભાઈબીજ નિમિત્તે નાગરિકોને શુભેચ્છાઓ પાઠવી છે. પ્રધાનમંત્રી narendra modi દ્વારા જાહેર કરાયેલ અને 22મી સપ્ટેમ્બરથી શરૂ કરાયેલો જીએસટી બચત ઉત્સવ સમાજના તમામ વર્ગના લોકોને લાભ આપી રહ્યો છે. આજે ત્રિપુરાના અર્થતંત્રને વેગ આપનારા જીએસટી સુધારાઓ પર અમારા સંવાદદાતાનો અહેવાલ સાંભળીએ.
त्रिपुरा के ग्रामीण कारीगरों, किसानों और छोटे व्यापारियों के लिए एक बड़ा प्रोत्साहन है। नए कर ढांचे के तहत हथकरघा वस्त्र क्षेत्र में 2,500 रुपए तक के कपड़ों पर जीएसटी 12% से घटकर 5% हो गया है, जिससे 1 लाख से अधिक बुनकर परिवारों को लाभ हुआ है। चाय उद्योग में पैकेज्ड और इंस्टेंट चाय पर कर की दर 18% से घटाकर 5% कर दी गई है। क्वीन अनानास और फलों के रस पर जीएसटी 12% से घटाकर 5% कर दिया गया है, जिससे सूक्ष्म और लघु इकाइयों को लाभ हुआ है। समर्थ के साथ दृष्टि पुनियानी, आकाशवाणी समाचार, दिल्ली।
પ્રધાનમંત્રી narendra modi આ મહિનાની 26 તારીખે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 127મી કડી હશે. આ માટે લોકો પોતાના મંતવ્યો ટોલ ફ્રી નંબર 1800117800 પર તેમજ narendra modi એપ્લિકેશન અને my GOV open ફોરમના માધ્યમથી ઓનલાઈન મોકલી શકે છે. આ મહિનાની 24 તારીખ સુધી આ મંતવ્ય મોકલી શકાશે.
પુરુષોની ક્રિકેટમાં એડિલેડ ખાતે રમાઈ રહેલી 3 મેચની શ્રેણીની બીજી એક દિવસીય મેચમાં ભારતે ઓસ્ટ્રેલિયાને જીતવા 265 રનનો લક્ષ્યાંક આપ્યો છે. ભારતે 50 ઓવરમાં 9 વિકેટ ગુમાવી 264 રન કર્યા હતા. શ્રેયસ અય્યરે તેની 23મી અને રોહિત શર્માએ તેની 59મી અડધી સદી ફટકારી હતી. ઓસ્ટ્રેલિયાના બોલર એડમ ઝામ્પાએ 4 વિકેટ ઝડપી હતી. આ પહેલા મિશેલ માર્શે ટોસ જીતીને ભારતને પ્રથમ બેટિંગ માટે આમંત્રણ આપ્યું હતું. શુભમન ગિલની આગેવાની હેઠળની ભારતીય ટીમ આ માટે આ મેચ જીતવી જરૂરી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સાંજે મેરા બૂથ સબસે મજબૂત કાર્યક્રમ હેઠળ ભાજપ એનડીએના કાર્યકરો સાથે વર્ચ્યુઅલી સંવાદ કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું, વિકસિત ભારતના સંકલ્પને પ્રાપ્ત કરવા સમાજના દરેક વર્ગ માટે સમાન તક જરૂરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ Ahmedabad ના સાણંદમાં 805 કરોડ રૂપિયાના ખર્ચે શાંતિપુરા ખોરજ જીઆઈડીસી માર્ગનું 6 માર્ગીયકરણનું ખાતમુહૂર્ત કર્યું. બિહાર વિધાનસભા ચૂંટણીના અંતિમ તબક્કા માટે ઉમેદવારી પત્રો પરત ખેંચવાનો આજે છેલ્લો દિવસ. તેજસ્વી યાદવ મહાગઠબંધનના મુખ્યમંત્રી પદના ઉમેદવાર. અને એક દિવસીય ક્રિકેટ શ્રેણીમાં ભારતે ઓસ્ટ્રેલિયાને જીતવા 265 રનનો લક્ષ્યાંક આપ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad, Baroda, Rajkot और ભુજ.